અને આ એક ખાલી અત્યારે ટેલર છે. જો આગામી દિવસોમાં આનો નિર્ણય ન્યાયતંત્ર વહેલી તકે નહીં લે તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડે તો કરશું.
जो यज्ञ जो अष्टमी का दाता राज परिवार या महाराणा साहब के द्वारा होता है वो एक यज्ञ ही नहीं है, ये एक हमारा करवठा है।
રાજવી પરિવાર વર્ષોથી છે અહીંયા, રજવાડા હતા ત્યાંથી, અને મા અંબાને લાવવાવાળા જ રાજવી પરિવાર વાળા છે.
અંબાજીની તમામ બજારો સ્વયંભૂ બંધ રહી હતી અને દાંતાના એ રાજવી પરિવારના સમર્થનની અંદર અંબાજીએ બંધ રહ્યું હતું. આઝાદ ચોકથી એકઠા થયેલા લોકોએ આસપાસના ગામોના લોકોને પણ મોટી સંખ્યામાં ત્યાં જોડવા માટે એક આહવાન કર્યું. બનાસકાંઠાના Ambaji મંદિરની અંદર અંબાજીમાં આ નવરાત્રિના આઠમની એ આરતીને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા આદેશ બાદ હવે આજે અંબાજીની એ તમામ બજારો સ્વયંભૂ બંધ રાખવામાં આવી હતી. અંબાજીની તમામ બજારો સ્વયંભૂ બંધ રહી હતી અને દાંતાના એ રાજવી પરિવારના સમર્થનની અંદર અંબાજીએ બંધ રહ્યું હતું. સનાતની હિન્દુ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને આ આવેદનપત્રની અંદર દાંતા આઝાદ ચોક ખાતેથી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આઝાદ ચોકથી એકઠા થયેલા લોકોએ આસપાસના ગામોના લોકોને પણ મોટી સંખ્યામાં ત્યાં જોડવા માટે એક આહવાન કર્યું. ઢોલ નગારા સાથે કરણી સેના સહિત વિવિધ ધર્મપ્રેમી એ સંઘ એ તમામ લોકો દાંતા પહોંચ્યા હતા. સમાજના આગેવાનો એ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સાથે જ આ એક કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં આઝાદ ચોકથી એક રેલી નીકળી અને આઝાદ ચોકથી નીકળેલી રેલી જે છે તે આગળ વધી કે જ્યાં મુસ્લિમ સમાજની અંદર પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. દાંતા મામલતદાર કચેરીમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ આવેદનપત્ર આપ્યા બાદ આઝાદ ચોક ખાતે વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત Kshatriya સમાજના લોકો, દાંતા રાજવીના સમર્થનની અંદર આવેલા અંબાજીના લોકો એ તમામ ત્યાં એકઠા થયા હતા અને તમામની હાજરીની અંદર ત્યાં ઉપસ્થિત આગેવાનોએ સંબોધન પણ કર્યું હતું કે જ્યાં દાંતાના રાજવી પરિવારના સમર્થનની અંદર આવેલા અને Ambaji મંદિરનો આ આરતીનો એક વિવાદનો મામલો છે, એ વિવાદના મામલે ત્યાં આવેલા તમામ એ આગેવાનોએ શું કહ્યું સાંભળો.
કે કોર્ટમાં જે ઓર્ડર થયો છે એને અમે વખોડી છીએ અને જે દાતા પરિવાર, જે રાજ પરિવાર છે, એમની જે વર્ષોથી પરંપરા ચાલે છે, વર્ષોથી પરંપરા જે દરેક દરેક જિલ્લામાં, દરેક નાના મોટા ગામમાં, બધામાં સ્ટેટ રાજ્ય પરિવાર પૂજા કરે છે.
વ્યવસ્થાના ભાગરૂપે બધા આપણી વ્યવસ્થામાં જોડાશે. જોડાશે. જોડાણો છે આવેદનપત્ર આપવા જઈ રહ્યો છો ત્યારે બધાનો આપણે આભાર.
તો આ એક ધર્મની આસ્થા છે અને દરેક હિન્દુ સમાજની એના ઉપર આસ્થા રહી છે. તો એનો જે અમે આ કોર્ટનો ઓર્ડર આવ્યો છે એનો વિરોધ કરીએ છીએ અને આ એક ખાલી અત્યારે ટેલર છે. જો આગામી દિવસોમાં આનો નિર્ણય ન્યાયતંત્ર વહેલી તકે નહીં લે તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડે તો કરશું.
સ્કૂલ પટાંગણના શિક્ષક
પણ દાતા રાજા પરિવાર છે એ જ પૂજા કરશે. એમને સામાન્ય માણસ સમજો કે રાજા પરિવાર સમજો, પણ પૂજા એ જ કરશે.
જેના સાનિધ્યમાં આજે
અને શ્રી રાજપૂત કરણી સેના એમના જોડે સપોર્ટમાં છે.
आप सभी को मेरे सादर जय माता जी। और मैं छत्तीस छत्तीस कौम का दांता राज परिवार की तरफ से आभार व्यक्त करता हूं कि आज हमारे साथ सभी आ, समाज के लोग जो जुड़े हैं उनके लिए, और आप पत्रकार बंधुओं का भी मैं आभार व्यक्त करता हूं कि आपके माध्यम से सरकार तक हमारी बात बात पहुंचेगी। और ये जो हाईकोर्ट का जो निर्णय आया है ये हम मान्य नहीं गिनते हैं, क्यों कि ये एक परंपरा है, ये एक हिंदू सनातन संस्कृति है। और जो यज्ञ जो अष्टमी का दांता राज परिवार या महाराणा साहब के द्वारा होता है वो एक यज्ञ ही नहीं है, ये एक हमारा करवठा है जो आ, हर एक परिवार, छोटे से छोटा व्यक्ति अपने घर पे अपनी कुल देवी का जो करवठा करता है वो एक ये करवठा है। और Ambaji मंदिर के अंदर विराजमान जो देवी आद्यशक्ति जगदम्बा है वो दांता राज परिवार के कुल देवी है और हमारे सहाय देवी हैं। और इस यज्ञ के माध्यम से हम माँ भगवती की पल्ली पढ़ते हैं। और आपके माध्यम से मैं तो माननीय वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी से भी ये विनंती करना चाहता हूं और उनसे ये निवेदन करना चाहता हूं कि आप खुद एक शक्ति उपासक है, माँ भगवती की आराधना करने वाले हैं और इसके अंदर आपको थोड़ा बोलना चाहिए।
અમને હાઈકોર્ટે જે હુકમ આપ્યો છે એમને દુઃખની લાગણી છે કે આવો હુકમ અહીંયા દોતારા માટે, રાજવી પરિવાર માટે ખરાબ છે, કારણ કે રાજવી પરિવાર વર્ષોથી છે અહીંયા, રજવાડા હતા ત્યાંથી, અને મા અંબાને લાવવાવાળા જ રાજવી પરિવાર વાળા છે. તો પછી આ હુકમ થાય ને એક એક જ વસ્તુ છે કે જે આઠમનો એમના માટે યજ્ઞ કરતા હતા, એમાં કોઈ મંદિર કે બીજું કોઈ બંધ રાખતા નથી અને એ યજ્ઞ કરી એટલી વિધિ એમની પૂરી કરે છે. તો એ એ અધિકાર છીનવી લે એ દોતારા દરેક લોકોની લાગણી દુભાય છે. અમારે દોતારા તમામ આધારે આલામ એમની સાથે છીએ, જ્યાં જવું પડશે તે બધા સાથે રહીશું.